નમસ્કાર. આપણે રાગ ખમાજ આધારિત ભજન પ્રિય ગાંધીજીનું વૈષ્ણવજન હતું, એની સ્થાયી મેં તમને સૌને બતાવી દીધું છે. શક્ય એટલું વિસ્તારપૂર્વક સમજાવવાની કોશિશ કરી છે. એમાં તમારી સમજ અને બુદ્ધિનો ઉપયોગ કરીને તમે સ્થાયીમાં પરફેક્ટ વગાડતા થઈ ગયા હશો. ના થઈ હોય તો પહેલાં એની પ્રેક્ટિસ કરી લેજો, પછી અંતરો આપણે શરૂ કરજો. સ્થાયી કરતાં અંતરો ઇઝી છે. અંતરો જે છે આપણે અહીંથી જ્યાંથી છોડી હતી સ્થાયી ત્યાંથી જ અંતરો શરૂ થાય છે. સકળ લોકમાં સહુને વંદે. હવે અહીંયા શુદ્ધ નીનો ઉપયોગ થશે. અંતરામાં અહીંયા શુદ્ધ ની આવશે અને પછી પાછો કોમળની પણ ઉપયોગ થશે. સ્થાયીમાં ફક્ત કોમળનીનો ઉપયોગ થતો હતો, ખાસ ધ્યાન રાખજો. સકળ લોકમાં સહુને વંદે, બરોબર? સકળ પ પ પ સકળ લો લો, એના માટે બે છે, પ ની લોક પની ની લોક મા નિધ મા, સીધા સા ઉપર સહુને, એક જ સ્વર ઉપર સહુને વન વન નીરે વંદે, એના માટે સા. હવે આખી લાઈન સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે, નિંદા ન, એક જ સ્વર ઉપર નિંદા ન, નિંદા ન, ની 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 કરે કરે, રે માટે બે છે, કરે નિધની કરે કેની, સા લંબાવો છે, કેની સાની રે, એના માટે બે સ્વરો છે. હવે જુઓ બંને લાઈન. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે, બરોબર? બીજી લાઈન, વાચ કાચ મન નિશ્ચલ રાખે. વાચ ગ મ ધ વાચ, વા માટે બે સ્વરો ગ મ અને ચ માટે ધ. વાચ કાચ, ધ લંબાવાનું છે અને પાછી પાછો ધ, કાચ ધ ધ મન, એ સળંગ મન નિશ્ચલ, પહેલો ની લંબાવો છે, નિશ્ચલ ની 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 રાખે, ધ લંબાવાનો, રાખે ધ પ મ, બરોબર? આખી લાઈન. વાચ કાચ મન નિશ્ચલ રાખે. ધન ધન જનની તેની રે, ધન ધન, અરે સોરી, ધન ધન ગ મ પ પ, ધન ધન ગ મ પ પ, જનની ધ પ ધ સ, જનની, ની માટે ધ સા, જનની ધ પ ધ સ તેની, ની ધ પ મ તેની રે, મ પ ધ પ મ ગ રે સા રે. સિમ્પલ છે ને અંતરો સ્થાયી કરતા, બરોબર? હવે આખો અંતરો વગાડીને બતાવી દઉં. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કે રે, સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કે રે, કાચ કાચ મન નિશ્ચલ રાખે. ધન ધન જનની તેની રે, વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય, પર દુખે ઉપકાર કરે તોય, મન અભિમાન ન આણે રે, વૈષ્ણવજન તો તેને રે કહીએ. પછીનો જે અંતરો છે અને એના પછીનો અંતરો, કુલ ત્રણ અંતરા છે, એ ત્રણે ત્રણ અંતરા એક જ સરખા છે. એટલે તમારે શું કરવાનું છે, આ અંતરાના શબ્દો બરાબર તમને મગજમાં બેસી જાય, હૃદયસ્થ થઈ જાય, તમે બરોબર રિયાઝ કરતા થઈ જાય, એનું આંખ બંધ કરીને તમે અંતરોને સાથે વગાડીને ગાઈ શકો. જે લોકો વગાડીને ગાવા ઈચ્છે છે એ લોકો વગાડીને ગાઈ શકે, જે લોકો ખાલી વગાડવા ઈચ્છે છે એ લોકો વગાડતા થઈ જાય, જે લોકો ગાવાનું પ્રેક્ટિસ કરે છે ગાતા થઈ જાય. પછી બીજો અંતરો સેમ ટુ સેમ છે, સ્વરો એના જ રહેવાના છે, તમારે એમાં નવા અંતરાના સ્વરોને બેસાડવાની કોશિશ કરવાની છે. કટ ટુ કટ ઢાળ પ્રમાણે આરો અવરો કેવી રીતના સેટ થાય છે, સ્વરોને ઉપર નીચે કરીને શબ્દોને તમારે સેટ કરવાની કોશિશ જાતે કરવાની છે. એમ કરીને તમે આખું આવડી જાય પછી બીજા બે ત્રણ સ્વરથી એને અલગ અલગ સ્વરોથી બેસાડવાનો પ્રયત્ન કરવાનો છે, કારણ કે આપણે હવે અંત તરફ જઈ રહ્યા છીએ. આ આપણું છેલ્લું રાગ છે ખમાજ રાગ. પછી આપણો કોર્સ સંપૂર્ણ થઈ જશે. એટલે શક્ય એટલા વધારે ગીતો લેવાનો હું પ્રયત્ન કરીશ, જો સારા જાણીતા ગીતો મળશે તો 2થી 3 ગીતો. તો તમે હું જે સમજાવું છું એ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખજો. તમારે જાતે સ્વરજ્ઞાન મેળવવું છે તો તમારે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે, હું લગભગ દરેક વિડીયોમાં 2-3 વિડીયોના અંતરે અંતરે તમને સમજાવતો જઉં છું કે તમારે આ રીતના રિયાઝ કરવો પડશે. પ્રેક્ટિસ અને રિયાઝ વચ્ચેનો ડિફરન્સ શું છે, તમારી સમજનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે, એ વસ્તુ તમારા મગજમાં એકવાર ક્લિયર થઈ જશે અને તમે એ રીતના થશો, જતા થશો તો ચોક્કસ તમને સ્વરજ્ઞાન થશે અને થશે જ. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ. તાલ સાથે લઈશું શક્ય હશે તો, નહીં તો નવું ગીત લઈશું. આવજો, ગુડ બાય, ગુડ ડે.